નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરતમાં બોર્ડની પરીક્ષા આપવા જતા વિદ્યાર્થીનો અકસ્માત થયો હતો, ત્યારે વિદ્યાર્થીએ રાઇટરની મદદથી પ્રથમ પેપર આપ્યું હતું. પેપર આપ્યા બાદ વિદ્યાર્થી સારવાર માટે નવી સિવિલ આવ્યો હતો. મૂળ રાજસ્થાનના વતની અને હાલ પુણા ગામ ખાતે આવેલ સીતાનગરમાં રહેતા ગોવિંદરામ પ્રજાપતિ કાપડ માર્કેટમાં નોકરી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. સુરતમાં ધોરણ 10ની બોર્ડની પરીક્ષા માટે કેન્દ્ર પર જઈ રહેલા વિદ્યાર્થીનો અકસ્માત સર્જાયો હતો, ત્યારે વિદ્યાર્થીએ રાઇટરની મદદથી પ્રથમ પેપર આપ્યું હતું. વિદ્યાર્થી જે હાથે પરીક્ષા લખવાનો હતો એ જ હાથ ફ્રેક્ચર થઈ ગયું હતું. પરીક્ષાનું પહેલું પેપર પૂર્ણ થયા બાદ વિદ્યાર્થી સારવાર માટે સિવિલ હોસ્પિટલ આવ્યો હતો. વિદ્યાર્થીના હાથમાં ફ્રેક્ચર હોવાનું સામે આવતા તમામ પેપર રાઇટરના મદદથી આપશે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.